Rajkot T R P game zone અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર. TP અધિકારીની ધરપકડ બાદ ACB એક્શનમાં આવી છે. TP અધિકારી સાગઠિયાની મિલકતની વિગતો મંગાવવામાં આવી છે. કેટલાક નેતાઓની મિલકતની પણ એસીબીએ વિગતો મંગાવી છે. મિલકતોની વિગતો બાદ એસીબીમાં ગુનો દાખલ થશે. સબ રજિસ્ટ્રાર કચેરી પાસે મિલકતોની વિગતો મંગાવાઈ છે. મયુર સોની સંવાદદાતા રાજકોટથી અમારી સાથે જોડાયા છે. જી મયુર, જે રીતે વિગતો મંગાવવામાં આવી છે સંપત્તિની, કોની કોની વિગતો મંગાવાઈ છે, શું વિગતો?
જુહી, અત્યારે હું ACB કચેરીની બરોબર બહાર છું. જે પ્રકારે ACB દ્વારા ફાયર ઓફિસર બીજે ઠેબાની ધરપકડ કરવામાં આવી હતી અને તેની લગભગ નેવું લાખ જેવી અપ્રમાણસર મિલકતોનો ખુલાસો થયો હતો અને ત્યારબાદ હવે સાગઠિયા સહિતના જેટલા પણ અધિકારીઓ અને અન્ય કર્મચારીઓની ધરપકડ થઈ છે, તમામ લોકોના પાન કાર્ડ છે તે ACB અને પોલીસની જે તપાસ ટીમ છે તેમને મેળવી લીધા છે અને તેમની સંપત્તિની તપાસ માટેની ગતિવિધિ છે એ અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. શક્ય છે કે એક કે બે દિવસની અંદર મોટા પ્રમાણની અંદર અપ્રમાણસર મિલકતો છે તેનો ખુલાસો થઈ શકે છે. એસીબીના રડારની અંદર ઠેબા બાદ હવે સાગઠિયા સામે આવ્યા છે. સાગઠિયા ઉપરાંત મુકેશ મકવાણા છે એની પણ ધરપકડ કરવામાં આવી છે. મુકેશ મકવાણા એટીપી છે અને મોટા પ્રમાણની અંદર ગેરરીતિ કરતો હોય તે પ્રકારના આક્ષેપો છે એ સામે આવ્યા હતા. હાલ એસીબીની ટીમ છે તમામ અધિકારીઓ કે જેમની ધરપકડ થઈ ચૂકી છે એમની મિલકતો કેટલી છે, એમના નામે કેટલી છે, એમના પરિવારજનોના નામે કેટલી મિલકતો છે, એમના બેંક ખાતા કેટલા છે, આ તમામ વિગતો છે તે એકત્ર કરી રહી છે. શક્ય છે કે સોમવાર સુધીની અંદર અપ્રમાણસર મિલકતો અંગે કોઈ ખુલાસો થાય અને તે અંગે ગુનો દાખલ કરવામાં આવે. હાલ બીજે ઠેબા કે જે ફાયર વિભાગના ડેપ્યુટી ઓફિસર હતા અને તેમને સસ્પેન્ડ કરીને તેમની ધરપકડ કરવામાં આવી છે. તેમની મિલકતોની સાથે સાથે તેમના પત્નીની મિલકતો, તેમના પરિવારના અન્ય સદસ્યો છે એમની મિલકતો, પ્લોટ સહિતની વિગતો છે તેમનો ખુલાસો થયો છે. કુલ મિલાવીને લગભગ એક કરોડ આસપાસની આ મિલકતો અને અન્ય સ્થાવર જંગમ મિલકતો હોય એ પ્રકારનો પણ ખુલાસો આ એસીબીની તપાસની અંદર થયો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. અપડેટ માટે પાછા ફરીશું. તો કેટલાક નેતાઓની મિલકતની એસીબીએ વિગતો મંગાવી છે.